ઉનાળાના વેકેશનમાં કોમ્પ્યુટર સાક્ષરતા કાર્યક્રમ હેઠળ પંદર જેટલા વિદ્યાર્થીનીઓ માટે નિઃશુલ્ક એડમિશનનો કાર્યક્રમ ટીમ સહાય દ્વારા કરવામાં આવ્યો છે, જેમાં વિદ્યાર્થીનીઓ વિવિધ કોર્સનો અભ્યાસ કરીને સક્ષમ થઈ શકશે. વડોદરાની સંસ્થા ટીમ સહાય તેમજ RA bank office services private લિમિટેડના સંયુક્ત ઉપક્રમે પંદર જેટલી જરૂરી વિદ્યાર્થીનીઓ માટે કોમ્પ્યુટર સાક્ષરતા કાર્યક્રમ અંતર્ગત નિઃશુલ્ક એડમિશન કરાવી આપવામાં આવ્યા છે, જેમાં Tally G S T, C C C advance computer coaching course જેવા મહત્વના સર્ટિફિકેટ કોર્સ વિદ્યાર્થીનીઓ કરી શકશે. ત્રણ મહિનાના કોર્સમાં તેઓને ગવર્મેન્ટ પ્રમાણિત સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે, જેમાં ધોરણ દસ અને બારની પરીક્ષા આપેલ હોય એવી પંદર વિદ્યાર્થીનીઓને મફત શિક્ષણ મળશે. શહેરના હરણી રોડ ખાતે આવેલા સોની ભવન ખાતે યોજાયેલા કાર્યક્રમમાં ટીમ સહાયના જયેશભાઈ મિસ્ત્રી, સહજ ઠક્કર, ભરતભાઈ સ્વામી, પરેશભાઈ ચૌહાણ સહિતના મહાનુભાવો તેમજ વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા.
આજરોજ સહાય ટ્રસ્ટ વડોદરા, પીઆઈબી ગ્રુપ અને અંજલિ ઇન્ફોટેકના માધ્યમથી અમારા વિસ્તારમાં મધ્યમવર્ગીય અને જરૂરિયાતમંદ એવી પંદર વિદ્યાર્થીઓને અમે સી પ્લસ પ્લસ અને જીએસટી પ્લસ પ્રાઇમ કોર્સ માટે આવનારા ઉનાળા વેકેશન દરમિયાન નેવું દિવસનો, એટલે ત્રણ મહિનાના કોર્સ કરાવવા માટે નિઃશુલ્ક એડમિશન અપાયું છે. આ કાર્યક્રમ અમે પુરુષોત્તમ ભવન, સોની સમાજની વાડીમાં, હરણી રોડ ખાતે કરવામાં આવ્યું.
પીઆઈબી દ્વારા અને ટીમ અ, સ- અ, ટીમ સહાય ટ્રસ્ટ દ્વારા અ, પંદર છોકરીઓને આપણે આજે ટ્રિપલ સી અને ટેલી પ્રાઇમમાં અ, નિઃશુલ્ક આ લોકોને ટ્રેનિંગ પ્રોગ્રામ માટે એડમિશન આપવામાં આવ્યું છે. બે વર્ષ પહેલાં પણ આપણે આવું જ અ, પ્રયોજન કર્યું હતું, જેની અંદર બાર છોકરીઓને આપણે ટ્રેનિંગ આપવામાં આવી હતી, જેમાંથી આજે છ છ છોકરીઓ પોતાના પગ પર ઊભી થઈને પોતે સ્વયં વ્યવસાયમાં જોડાઈ ગઈ છે. આ હેતુથી આ વખતે પણ આપણે સોળ છોકરીઓને ટીમ સહાય દ્વારા ટ્રિપલ સી અને ટેલી પ્રાઇમ એડવાન્સ કોર્સનું ટ્રેનિંગ આપવામાં આવશે. આ ટ્રેનિંગ કાલ ઉઠીને આ પંદર કે સોળ છોકરીઓ જે પણ છે, આપણને જોબ માટે જોબ માટે એ લોકો આગળ વધી શકે અને પાયાનું જ્ઞાન થઈને એ લોકોને આગળ ભવિષ્યમાં કામ આવે એવી રીતેની ટ્રેનિંગ આપવામાં આવશે. કોર્સ પત્યા પછી એ લોકો સરકાર માન્ય સર્ટિફિકેટ ઇસ્યુ કરવામાં આવશે અને એ ટ્રેનિંગ દરમિયાન એ લોકોને એડવાન્સ લેવલની ટ્રેનિંગ અહીંયાથી પ્રોવાઈડ કરવામાં આવે છે. હું અમિત સર, અંજલિ ઇન્ફોટેક, છેલ્લા વીસ વર્ષથી આવી ટ્રેનિંગ, કમ્પ્યુટર ટ્રેનિંગ પ્રોવાઈડ કરી રહ્યો છું અને અ, આગળની જનરેશન્સમાં સ્કિલ ડેવલપમેન્ટમાં છોકરાઓને જે પણ વ્યવસાયલક્ષી પ્રોગ્રામ્સ હોય છે, એની ટ્રેનિંગ અમે અમારા કમ્પ્યુટરલક્ષી પ્રોવાઈડ કરીએ છીએ.
બેચ ક્યારથી ચાલુ?
બેચ આ લોકોની કાલથી ચાલુ થશે. ત્રણ મહિના સુધીના કોર્સ રહેશે. કોર્સ પત્યા પછી એ લોકોને એક એક્ઝામ આપવાની રહેશે અને એક્ઝામ આપ્યા પછી સેન્ટ્રલ ગવર્મેન્ટનું સર્ટિફિકેટ આપણા દ્વારા ઇસ્યુ કરવામાં આવશે.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.